જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરીને એકવાર મારા નવા વિડીયોમાં. તો આજે આપણે જઈશું sakari. sakari છે સ્વામિનારાયણનું સરસ મજાનું મંદિર, જે બારડોલીથી લગભગ 6થી 7 કિલોમીટર દૂર છે અને suratથી 45 કિલોમીટર જેટલું દૂર. સરસ મજાનું મંદિર છે, એકદમ ખેતરોની વચમાં, આમ મસ્ત લોકેશનમાં તમને આમ મજા આવે એવું છે, સરસ મજાનું. એટલે આજે આપણે સ્વામિનારાયણના દર્શન કરીશું. જો ફૂલ પાણી જાય છે. ગામડેથી મારો ભાઈ બનાવી ગયો છે વિજય. વિજય મોઢું દેખાય, આપણો મિત્ર છે ભાઈ. નહેર ચાલુ છે સરસ મજાની. 20 તારીખે આવી છે, આપણે જઈશું હવે. એટલે પૂરેપૂરો વીડિયો જોજો તો તમને વધુ માહિતી મળશે, વધુ મજા આવે છે, ખૂબ મજા આવવાની છે, જોતા રહેજો. તો મિત્રો તમે જોઈ શકો છો, જુઓ આ છે sakari ગામ. હવે આપણે પહોંચવાના અને અહીંના તમે રોડ જુઓ, આ રોડે આ કેટલો પહોળો થઈ ગયો છે. એક સમય એકદમ સાંકડો હતો. બાકી તમને જ્યાં જોવો ને શેરડી જ દેખાય છે, કારણ કે શેરડી આ બાજુ મુખ્ય વાવેતર છે. તો આપણે પહોંચવાના છે sakari. વિડીયોમાં જોડાયેલા રહેજો, પૂરેપૂરો વીડિયો જોવાની કંઈક મજા જ અલગ છે મિત્રો. બાઇક આપી દીધી છે આપણે વિજયભાઈને, એ ચલાવે છે. અને જે સામે હવે દેખાય છે ગેટ તમને સેજ છે, એ છે આપણું સ્વામિનારાયણનું મંદિર sakari. જોવો તમે જ્યાં જોવો ના ખેતર ખેતર ખેતર, એટલે આમ ખેતરોની વચમાં મંદિર છે, એટલે મજા છે. આમ શાંત માહોલ છે, સરસ મજાનો. પવન એટલો આવતો હોય છે એટલે કદાચ મારો અવાજ આવતો હોય કે ના આવતો હોય ખબર નહીં, પણ આ મંદિર છે. તો આપણે પહોંચવા આવ્યા. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હવે મંદિરે. આ છે પાછળની સાઈડ સરસ મજાનું બાઇકનું પાર્કિંગ, અહીં છે બાથરૂમ, અહીં છે કાર પાર્કિંગ આખું ભવ્ય. આગળ છે મુખ્ય ગેટ, તો આપણે ત્યાંથી જ જઈશું. ચાલો જો અહીં બધા કાર પાર્કિંગ કરી શકે, સરસ મજાનું. અહીં છે મુખ્ય ગેટ. એક ગેટ હતો એ બંધ કરી નાખ્યો છે. તો પહેલા જ છે ભાઈ મંદિરની એક્ઝેક્ટ સામે નીલકંઠ વર્ણી ભગવાનની નાનકડી પ્રતિમા. જુઓ આ છે નીલકંઠ વર્ણી સ્વામીની પ્રતિમા, સરસ મજાની. બે હાથીઓના સ્ટેચ્યુ છે. લો ભાઈ, બે હાથીઓ છે. સામેથી આપણા એવા આ છે બધું દીવાલ. આ છે મુખ્ય ગેટ.
જ્યાં લખ્યું છે સ્વાગતમ, સ્વાગતમ જ. તો બસ હવે સામેની સાઈડ છે એકદમ સ્વામિનારાયણનું મંદિર. જોઈ શકો છો તમે કેવું સરસ મજાનું ગાર્ડન છે. અહીં પણ બે રસ્તા છે, એક આ છે, આ રસ્તેથી આવવાનું હોય અને આ રસ્તેથી જવાનું હોય. અને આ સામેની સાઈડ છે પ્રેમવતી, જે આઈસ્ક્રીમ ને બધું મળે. તો સરસ મજાનું ગાર્ડન છે, પણ ગાર્ડનમાં કોઈ પણ બાળકોને બેસવું નહીં એવું. તો ચાલો આપણે પેલા રસ્તેથી નહીં પણ સીધા સીધા જ જઈશું. જો સરસ મજાનું છે ને ગાર્ડન, જોઈ શકો છો આવું ગાર્ડન છે.
તો બસ મિત્રો, આ ખાલી sakari મંદિર એટલે કે સ્વામિનારાયણના દર્શન જ કરવાના હતા. સરસ મજાના દર્શન થઈ ગયા અને સરસ લોકેશન ઉપર આ મંદિર છે. એટલે જ્યારે પણ આવો તો bardoli સાઈડ આવો તો આ મંદિરના જરૂર દર્શન કરજો. અને એટલું યાદ રાખજો, swaminarayanના મંદિર gujaratમાં સવારે 12થી 4ના ગાળામાં બંધ હોય, એટલે જ્યારે પણ આવો તો 12 વાગ્યા પહેલાં અને સાંજે 4 વાગ્યા પછી આવજો. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.